જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ઘણી બધી વાતો કરવાની છે, પણ આજે ટૂંકમાં માહિતી આપવાની છે, કારણ કે ખૂબ મોડું થઈ ગયું. વિડીયો બનાવવા માટેનો સમય નથી મળ્યો, લાઈવ માટેનો સમય નથી મળ્યો. વોટ્સએપ ગ્રુપની અંદર અને પર્સનલ જે મેસેજ આવ્યા છે તેના જવાબ મેં આપ્યા છે. કોલની અંદર પણ આજે મેં જવાબ નથી આપ્યા, એનું કારણ છે તમને બધાને ખ્યાલ છે કે સવારથી બાર વાગ્યા સુધી હું ફ્રી આમ પણ નથી હોતો. ત્યારબાદ વરસાદી વાતાવરણ જોવા મળ્યું અને તમામ જાતના પ્રશ્નો આપણા પાસે હોય છે, જેના કારણે એ શક્ય નથી બનતું ઘણી વખત. આજે માહિતી આપવાની છે આજે રાત્રે અગિયાર વાગ્યા પછીની, કારણ કે અગિયાર વાગ્યાથી પહેલાંની જે માહિતી આપણે વોટ્સએપ ગ્રુપની અંદર આપી હતી અને મેસેજ દ્વારા પણ આપી હતી કે જેમાં દ્વારકા વિસ્તારનો ખાસ ઉલ્લેખ કર્યો હતો જ્યાં મજબૂત એક્ટિવિટી જોવા મળશે. કચ્છના વિસ્તારનો પણ ખાસ ઉલ્લેખ કર્યો હતો કે જ્યાં મજબૂત એક્ટિવિટી જોવા મળે, જેમાં નલિયા અને ઉત્તર કચ્છનો પણ ઉલ્લેખ કર્યો હતો. તે ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોનો ખાસ ઉલ્લેખ કર્યો હતો. જ્યાં જ્યાં ઉલ્લેખ કર્યો છે ત્યાં વરસાદ સારામાં સારો જોવા મળ્યો છે. નવી સિસ્ટમનો વરસાદ આજે ચાલુ થઈ ગયો છે અને આ વરસાદ ચાલુ થઈ ગયો છે એની માહિતી આપવાથી પહેલાં આપણે જે બાવીસ તારીખે વિડીયો આપ્યો હતો એ પિસ્તાલીસ સેકન્ડનો વિડીયો છે, પણ ખૂબ મહત્વનો વિડીયો છે. જો એ કાર્યક્રમ પ્રમાણે તમે આયોજન કર્યું હશે તો આજે તમારા માટે દસ તારીખ સુધી નિશ્ચિંતપણે આમ આરામથી બેસી શકો એવો સમય હશે. વાત કરવાની છે આગળના રાઉન્ડ, એટલે ત્રીસ તારીખ પછી ફરીથી ક્યારે વરસાદ આવશે. તો મિત્રો આપણે જે કાર્યક્રમ આપ્યા છે એની તારીખો આવશે એટલે આપણે યાદ કરાવતા રહેશું. પણ ફરીથી પાંચ તારીખે જે આપણા કાર્યક્રમની છે પાંચ, પંદર અને પચીસ, એટલે પાંચ તારીખે ફરીથી એક નવા રાઉન્ડની જુલાઈ મહિનાની અંદર શરૂઆત થવા જઈ રહી છે. ખાસ આ વાત એટલા માટે કહું છું કે પાંચ તારીખ આસપાસ પણ સારો વરસાદ જોવા મળશે, એટલે અત્યારે શરૂ થયેલો વરસાદ દસ જુલાઈ સુધી વરસાદ જોવા મળી શકે છે, જેમાં વચ્ચે એકથી બે દિવસની વરાપ સામાન્ય જોવા મળશે. વરસાદની અંદર ટૂંકમાં બ્રેક જોવા મળશે, વરાપ તો ના કહી શકાય, એક દિવસ કે બે દિવસ પૂરતી મળે તો પણ વરસાદની અંદર એકથી બે દિવસનો બ્રેક અને ફરીથી પાછો વરસાદ જોવા મળશે. એટલે આ બે રાઉન્ડની આપણે વાત છે, બે રાઉન્ડ સતત એકબીજા સાથે મર્જ થઈ જવાના છે અને દસ જુલાઈ સુધી વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે જણાવ્યું હતું કે એકથી બે દિવસની અંદર વરસાદની અંદર બ્રેક આવશે, વરાપ કહી ન શકાય એવી વરાપ આવશે. એટલા માટે કે જેટલા પણ ખેડૂતોના છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર ફોન અને મેસેજ આવ્યા, એમને કહી દીધેલું હતું કે તમે દવા છાંટી દો, મગફળીની અંદર હાથી હાલવાનો કોઈ સમય મળી શકે તેવો વેચ છે નહીં. એટલા માટે જેટલા પણ લોકોએ આયોજન કર્યું એમનું સફળ આયોજન થયું હશે. અને ગઈકાલે બાકી વાયરલ વિડીયો તમે જોયા હશે ઇન્સ્ટાગ્રામની અંદર, સેલિબ્રિટી ખેડૂત કહેવાય એમની પણ મગફળી પલળતી જોવા મળી છે. આને આયોજન ના કહેવાય, આવું ખેડૂતોનું આયોજન ના હોવું જોઈએ. ખાસ કરીને એટલા માટે જ હું તમને અપડેટ આપું છું અને આયોજન માટે ખૂબ સપોર્ટ કરું છું, જેથી કરીને તમે તમામ જાતના આવા પ્રશ્નોથી બચી શકો. આજે માહિતી આપવાની છે રાતના અગિયાર વાગ્યા પછીની, ત્યાર પછી સિસ્ટમ કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે તેના વિશેની આગોતરા એંધાણની પણ મિત્રો માહિતી આપી દીધેલી છે. આ રાઉન્ડની અંદર પણ કેવો વરસાદ પડશે તેની પણ માહિતી આપી દીધેલી છે અને આપણા યુટ્યુબ ચેનલ પર કાર્યક્રમ આપી દીધેલા છે.
પાછળથી તમને જે લોકો કહે કે અમે આવી આગાહીઓ આપી હતી, આવી આગાહીઓ આપી હતી, એ નહીં. આપણે ચેનલ પર કાર્યક્રમ જ આપી દીધેલા છે. આ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. હજી આગોતરા એંધાણની તારીખ છે ચૌદ તારીખ, તેની અંદર પણ વરસાદ થશે કે નહીં તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળ આપશું. પણ ખાસ કરીને એની અંદર પણ એક એક્ટિવિટી જોવા મળી રહી છે, જે સિસ્ટમ અત્યારે ઉત્તર ભારત તરફ જતી હોય એવું નજરે પડી રહ્યું છે, પણ ગુજરાતમાં તેની શું અસર થશે તેના વિશેની માહિતી આગળ આપશું. તેની અંદર શું શું ફેરફાર થશે તેની પણ માહિતી આપશું. એક ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અપડેટ આપવાથી પહેલાં, એટલે ખાસ કરીને હું અપડેટ આપી દઉં તો આજે રાત્રિ દરમિયાનના વરસાદના વિસ્તારની વાત કરીએ તો મુખ્ય અસર એક ઉત્તર ગુજરાતનો સરહદ વિસ્તાર, અરવલ્લી સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં એક મજબૂત એક્ટિવિટી જોવા મળશે. ત્યારબાદ એક કચ્છના ઉત્તર ભાગની અંદર પણ એક સરહદ વિસ્તારમાં એક મજબૂત એક્ટિવિટી જોવા મળશે. દ્વારકા જિલ્લાની અંદર પણ દ્વારકા આસપાસના વિસ્તારમાં એક મજબૂત એક્ટિવિટી જોવા મળી શકે છે. બાકીના તમામ કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં રેડા ઝાપટાનું પ્રમાણ યથાવત રહી શકે છે. સમગ્ર કચ્છ સૌરાષ્ટ્રની અંદર સામાન્ય ઝરમર વરસાદથી હળવા વરસાદ સુધીના રેડા ઝાપટા જોવા મળી શકે છે. એકલ દોકલ વિસ્તારમાં મજબૂત એક્ટિવિટી પણ જોવા મળી શકે. સિસ્ટમની અસર શરૂઆત થઈ ગઈ છે એટલા માટે. આવતીકાલના વરસાદની વાત કરીએ તો આવતીકાલે પૂર્વ સરહદ વિસ્તારની અંદર ખૂબ મોટી એક્ટિવિટી જોવા મળશે, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા, ખેડા, મહીસાગર આ જિલ્લાઓની અંદર ખાસ વરસાદ જોવા મળશે. અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં પણ એક મજબૂત એક્ટિવિટી જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ સારા વરસાદ જોવા મળી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળશે. ગુજરાત રિજિયન કરતાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં થોડો નબળો વરસાદ આવતીકાલે જોવા મળશે, પણ વરસાદી એક્ટિવિટી યથાવત રહેશે, જેમાં કોઈ વરાપની કોઈ આગાહી છે નહીં. દસ તારીખ સુધી વરાપની આગાહી નથી. છ અને સાત તારીખે મુખ્ય અસર સૌરાષ્ટ્ર કચ્છમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને છ તારીખે ખાડી આસપાસના વિસ્તારો, આ વખતે વિસ્તારો મોટા હશે, એકદમ નજીકના વિસ્તારો નહીં હોય પણ અંદરના ભાગો પણ ખૂબ મોટા હશે સૌરાષ્ટ્ર અને કચ્છના, જેમાં છ તારીખે ખૂબ સારી એક્ટિવિટી આ રાઉન્ડની અંદર જોવા મળશે. આઠ તારીખને નવ તારીખ સુધી તેની મુખ્ય અસર જોવા મળી શકે છે, જેમાં છ અને સાત તારીખ જે એનાથી પણ વધુ વરસાદ જોવા મળશે. નવ તારીખ સુધીનો આ રાઉન્ડ લંબાઈ શકે છે, ત્યાર પછી પણ આ વરસાદની એક્ટિવિટી જોવા મળશે અને નવા રાઉન્ડ આવે છે તેનું આગોતરું એંધાણ પણ આપણે આપી દીધેલું છે, તો એ સમયે પણ એક્ટિવિટી જોવા મળી શકે છે. તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળ આપણે વિડીયોની અંદર આપશું. આપણી ચેનલ પરથી સતત વિડીયો આપવામાં આવી રહ્યા છે. ક્યારેક ચૂકાઈ જાય તો પણ તમે મેસેજ કે ફોન કરી શકો, પણ ફોન કરવાનો સમય લિમિટ છે, એકથી ત્રણ બપોરનો સમય છે. સવારે હું ફોન એટેન્ડ નથી કરી શકતો અને પચાસેક મિસ કોલ થઈ જાય તો પછી રિટર્ન કોલ પણ નથી થતા. એટલા માટે ખાસ તમે પણ સમય સાચવી જાઓ, મારો સમય સાચવી જશો તો તમારું પણ આયોજન સરળતાથી થઈ જશે. ખાસ એટલા માટે જ હું વિડીયો બનાવવાનો પ્રયાસ કરું છું, જેથી મોટા માધ્યમ દ્વારા વધુમાં વધુ લોકોનું આયોજન સફળ રીતે બની શકે. આજે બીજી પણ ઘણી બધી વાતો કરવાની બાકી રહી ગઈ છે, પણ ફરીથી આવતીકાલે પણ જ્યારે પણ સમય મળશે ત્યારે ઘણા બધા એવી વાતો છે જે મારે ખાસ કરવી છે તમારી સાથે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આગળ આપતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.